નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું ત્રીસમી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરવું એ પહેલા વિડીયોની પીડીએફ જોઈતી હોય અથવા તો જૂના કરંટ અફેર તમારે સ્ટડી કરવા હોય તો એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવો. એન્ડ્રોઇડ એપ્લિકેશન છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ છે, અથવા ડાયરેક્ટલી સર્ચ કરશો તો આપણો એન્ડ્રોઇડ એપ્લિકેશનનો લોગો છે. જૂના એક વર્ષ સુધીની કરંટ અફેરની પીડીએફ મળી જશે. ઉપરાંત જૂની એક વર્ષ સુધીની ટેસ્ટ ને બધું તમે એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં એક્સેસ કરી શકશો. શરૂ કરીએ આજનો વીડિયો, ત્રીસમી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ જાહેર થયેલા નેટવર્ક રેડીનેસ ઇન્ડેક્સ એમાં પ્રથમ ક્રમ પર કયો દેશ રહ્યો છે? નેટવર્ક રેડીનેસ ઇન્ડેક્સ છે એની રેન્કિંગ હાલમાં જ જાહેર થઈ છે અને આમાં પ્રથમ ક્રમ ઉપર અમેરિકાને સ્થાન મળેલું છે. આન્સર આવશે ઓપ્શન એ, અમેરિકા. અને જે રેન્કિંગ તૈયાર કરનાર સંસ્થા છે, આ નેટવર્ક રેડીનેસ ઇન્ડેક્સની રેન્કિંગ જે સંસ્થાએ તૈયાર કરી છે એનું નામ છે પોર્ટુલન્સ ઇન્સ્ટિટ્યૂટ. આ સંસ્થા પણ અમેરિકાની છે, બરાબર? તો થોડોક લાભ અમેરિકાને મળ્યો છે અહીંયા લાભ, તો પ્રથમ ક્રમ પર છે અમેરિકાને સ્થાન મળેલું છે. બીજો ક્રમ છે સિંગાપોરનો છે, ત્રીજો ક્રમ ફિનલેન્ડનો છે. એશિયા પેસિફિક ક્ષેત્રની વાત કરીએ તો એમાં સ્પેશિયલી સિંગાપોર છે એ પ્રથમ સ્થાન ઉપર છે, બરાબર, એશિયા પેસિફિક રિજિયનમાં. ઓકે, અંતિમ ક્રમ ઉપર આમાં યમન છે. ભારતનો ક્રમ પણ યાદ રાખીશું, ભારતનો ક્રમ ઓગણપચાસ છે, બરાબર? ગયા વર્ષે ભારતનો ક્રમ છે સાહીઠ હતો, બરાબર? આ વખતે ભારતનો ક્રમ છે ઓગણપચાસ, થોડોક જમ્પ આગળ આવ્યો છે, બરાબર? તો આપણા માટે પોઝિટિવ છે. ઓકે, ભારતનો સ્કોર યાદ રાખીશું, આ રેન્કિંગમાં ત્રેપન પોઈન્ટ ત્રેસઠનો ભારતનો સ્કોર છે. કેટલો છે? ત્રેપન પોઈન્ટ ને ત્રેસઠ. ઓકે, બાકી આ રેન્કિંગમાં ટોટલ એકસો તેત્રીસ દેશો છે, એમાં ભારતનો ક્રમ ઓગણપચાસમો છે, એ યાદ રાખીશું. એકસો તેત્રીસ દેશોમાંથી છે આપણો રેન્ક ઓગણપચાસમો આવેલો છે. ક્લિયર? તો આ બધા પોઈન્ટ છે, આમાંથી ક્વેશ્ચન આવી શકે છે. ક્લિયર? તો નેટવર્ક રેડીનેસ ઇન્ડેક્સની અંદર એટલું ખાલી યાદ રાખવાનું થશે. એશિયન ડેવલપમેન્ટ બેંક એના અગિયારમાં અધ્યક્ષ તરીકે કોની પસંદગી કરવામાં આવી છે? અત્યાર સુધી આના અધ્યક્ષ કોણ હતા? મસાત્સુ અસકાવા, બરાબર? અને હવે આના નવા અધ્યક્ષ બની ગયા છે મસાતો કાંડા. તો ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ છે એશિયન ડેવલપમેન્ટ બેંકના નવા અગિયારમાં અધ્યક્ષ તરીકે મસાતો કાંડાની નિયુક્તિ કરવામાં આવી છે. મસાત્સુ અસકાવાનું સ્થાન લેશે. ઓકે, બાકી એશિયન ડેવલપમેન્ટ બેંક છે, બરાબર, એનું મુખ્ય મથક યાદ રાખજો ફિલિપાઇન્સના મનીલામાં આવેલું છે. અને એશિયન ડેવલપમેન્ટ બેંકની સ્થાપના ક્યારે થઈ એવો પ્રશ્ન પૂછે તો ધ્યાન રાખજો, ઓગણીસો છાસઠમાં એશિયન ડેવલપમેન્ટ બેંકની સ્થાપના થઈ છે. ઓકે, આના ઉપાધ્યક્ષ છે અત્યારે કોણ છે? આના ઉપાધ્યક્ષ છે અત્યારે અશોક લવાસા છે. ક્લિયર? તો એશિયન ડેવલપમેન્ટ બેંકના ઉપાધ્યક્ષ અત્યારે કોણ છે? અશોક લવાસા. ઓકે, આઈસીસી હોલ ઓફ ફેમ બે હજાર ચોવીસ એમાં કોને સામેલ કરવામાં આવેલું છે? તો આઈસીસી હોલ ઓફ ફેમની અંદર છે ટોટલ ત્રણ વ્યક્તિઓને સામેલ કર્યા છે, બરાબર? એમાં એલિસ્ટર કુક છે, એબી ડેવિલર્સ છે અને નીતુ ડેવિડ છે. નીતુ ડેવિડ છે એ ભારતીય વ્યક્તિ છે. તો કોણ ભારતીય વ્યક્તિને એમાં સામેલ કર્યું છે એવું પૂછે તો ખાલી એક જ છે, નીતુ ડેવિડ, બરાબર? તો અત્યારે અહીંયા કોને સામેલ કરવામાં આવ્યા છે એવું ક્વેશ્ચન છે, તો આપેલા તમામ આપણો જવાબ થશે. ઓકે, તો હાલમાં જ આઈસીસી હોલ ઓફ ફેમ છે એની અંદર કુલ ત્રણ ખેલાડીને સામેલ કર્યા છે. એલિસ કુક છે એ ઇંગ્લેન્ડના છે, કયા દેશના છે એ પણ યાદ રાખતા જજો. એબી ડેવિલર્સ છે એ સાઉથ આફ્રિકાના છે, બરાબર? અને નીતુ ડેવિડ છે એ ભારતના છે, બરાબર? તો આ ત્રણે ત્રણ વ્યક્તિઓને યાદ રાખીશું. બાકી નીતુ ડેવિડ છે એ ભારતના બીજા સૌથી વધુ વિકેટ લેનાર ભારતીય બોલર ભારતીય બોલર પણ છે. ઓકે, ગયા વર્ષની વાત કરું, ઓકે, તો ગયા વર્ષે પણ ત્રણ ખેલાડીઓ સામેલ થયા હતા. એમાં વિરેન્દ્ર સહેવાગ, પછી અરવિંદ ડી દિલવા અને એક હતા ડાયના એડુલજી. તો વિરેન્દ્ર સહેવાગ અને ડાયના એડુલજી બંને ભારતના હતા એ વખતે. ઓકે, અને ડાયના એડુલજી છે એ સૌથી પહેલા ભારતીય મહિલા છે કે આઈસીસી હોલ ઓફ ફેમમાં સામેલ થયા છે અને નીતુ ડેવિડ છે એ બીજા ભારતીય મહિલા છે કે જે આઈસીસી હોલ ઓફ ફેમમાં સામેલ થયેલા છે. ક્લિયર? તો બે મુદ્દાઓ અહીંથી ખાસ યાદ રાખવા જેવા છે, એના ઉપર હું સ્ટાર મારું છું, ત્યાંથી ક્વેશ્ચન આવી શકે છે. Global multi dimensional poverty index જાહેર થયો છે બે હજાર ચોવીસ માટે. આ કોના દ્વારા જાહેર કરવામાં આવ્યો છે? બે સંસ્થાઓ મળીને તૈયાર કરે છે. એક તો છે U N D P, United Nations Development Programme, બીજી છે Oxford Poverty and Human Development Initiative. Okay, તો આ બંને સંસ્થાઓએ મળીને તૈયાર કર્યો છે. એ અને બી બંને આપણા જવાબ છે. ઓપ્શન સી આપણો સાચો જવાબ થશે. હાલમાં જ Global Multi Dimensional Poverty Index બે હજાર ચોવીસ માટેનો યુએનડીપી અને Oxford Poverty and Human Development ઇનિશિયેટિવે જાહેર કર્યો છે. ઓકે, બે હજાર ને દસમાં આ રેન્કિંગની શરૂઆત થઈ હતી. ઓકે, અને આ રેન્કિંગની અંદર ટોટલ એકસો ને બાર દેશનો સર્વે કરવામાં આવ્યો. કેટલા? ટોટલ એકસો બાર દેશોનો સર્વે કર્યો છે અને ટોટલ એકસો બાર દેશોના છસો ને ત્રીસ કરોડ લોકો છે, નાગરિકો છે, એનો સર્વે કરવામાં આવ્યો છે. એકસો બાર દેશોના છસો ત્રીસ કરોડ લોકોનો સર્વે કર્યો છે. એમાંથી જાણવા એવું મળ્યું કે એકસો ને દસ કરોડ લોકો છે એ મલ્ટી ડાયમેન્શનલી પુઅર છે, બરાબર? એકસો ને દસ કરોડ લોકો મલ્ટી ડાયમેન્શનલી પુઅર છે. અને આ કેવી રીતે માપ્યું? ત્રણ માપદંડના આધારે માપ્યું: હેલ્થકેર, શિક્ષણ, સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ, બરાબર? જેમની પાસે આમની પાછળ પણ ખર્ચવા માટે પૈસા નથી, બરાબર, તો એવા લોકોને આની અંદર લીધા છે. ક્લિયર? તો એકસો ને દસ કરોડ મલ્ટી ડાયમેન્શનલ પોવર્ટીની રેખાની અંદર આવતા ગરીબ લોકો છે, એમાંથી સૌથી વધારે લોકો કયા દેશના છે? ઓબ્વિયસલી ભારતની વસ્તી સૌથી વધારે છે વિશ્વમાં, તો ભારતનો ક્રમ આવશે, બરાબર? તો ભારત છે આમાં પહેલા ક્રમ પર છે. ઓકે, તો ભારતમાં ટોટલ ત્રેવીસ પોઈન્ટ ને ચાર કરોડ લોકો એવા છે, ઓકે, કે જે મલ્ટી ડાયમેન્શનલ રીતે પુઅર છે. ઓકે, બીજો ક્રમ અહીંયા પાકિસ્તાનનો છે, ત્રીજો ક્રમ છે ઇથોપિયાનો છે, ચોથો ક્રમ નાઇજીરિયાનો છે. ઓકે, પાકિસ્તાનમાં નવ કરોડની આસપાસ લોકો મલ્ટી ડાયમેન્શનલી પુઅર છે, ઇથોપિયામાં આઠ પોઈન્ટ ને છ કરોડ લોકો છે મલ્ટી ડાયમેન્શનલી પુઅર છે. ઓકે, અને મોટા ભાગના એકસો ને દસ કરોડ લોકોમાંથી એપ્રોક્સિમેટલી ચાલીસ ટકાની આજુબાજુના લોકો છે, બરાબર, ચાલીસથી પિસ્તાલીસ ટકાની આજુબાજુના લોકો છે, બરાબર, ટોટલ પિસ્તાલીસ પોઈન્ટ પાંચ કરોડ લોકો એવા છે કે જ્યાં કોઈને કોઈ યુદ્ધ ચાલી રહ્યું છે. જેમ કે યુક્રેનનો વિસ્તાર લઈ લો, અઝરબાઈજાન અર્મેનિયાનો વિસ્તાર લઈ લો, ઓકે, સિરિયાનો વિસ્તાર લઈ લો, આવા બધા, બરાબર. તો આ આટલા પોઈન્ટ યાદ રાખીશું. બાકી યુએનડીપી નું હેડક્વાર્ટર ક્યાં છે? એ ન્યુયોર્કમાં છે. હાલમાં જ Economic Freedom of the World report કઈ સંસ્થા દ્વારા જાહેર કરવામાં આવ્યો છે? તો આ ફ્રેઝર ઇન્સ્ટિટ્યૂટે જાહેર કર્યો છે. ઓપ્શન એ આપણો જવાબ થશે. હવે Economic Freedom of the World report છે, આ પણ એક પ્રકારની રેન્કિંગ જ છે, ફ્રેઝર ઇન્સ્ટિટ્યૂટે જાહેર કરી છે. ટોટલ આમાં એકસો ને પાસઠ દેશોનો સમાવેશ કરેલો છે. કેટલા? એકસો પાસઠ દેશો, બરાબર. અને પ્રથમ ક્રમ ઉપર આમાં હોંગકોંગ છે, એટલે વિશ્વની સૌથી મુક્ત અર્થવ્યવસ્થા કયા દેશની છે? હોંગકોંગની છે. રેન્કિંગમાં પ્રથમ સ્થાન ઉપર છે. ઓકે, બીજો ક્રમ સિંગાપુર, ત્રીજો ક્રમ સ્વિટ્ઝરલેન્ડનો છે. ભારતનો ક્રમ કેટલામાં છે? ભારત ચોર્યાસીમાં ક્રમ ઉપર છે. ચીનનો ક્રમ એકસો ચાર છે, બરાબર, ભારતથી પણ પાછળ છે મુક્ત અર્થવ્યવસ્થામાં. અને જાપાનનો ક્રમ અગિયારમો છે. ઓકે, અંતિમ ક્રમ પર વેનેઝુએલા છે. એકસો પાસઠ દેશોમાં સમાવેશ કર્યા છે, બરાબર. બાકી ફ્રેઝર ઇન્સ્ટિટ્યૂટ કેનેડાની અંદર આવેલું છે, એ પણ યાદ રાખજો. એફએટીએફ નો ચાલીસમો સદસ્ય દેશ કયો બન્યો છે? એફએટીએફ નો ચાલીસમો સદસ્ય દેશ જે બન્યો છે એનું નામ છે ઇન્ડોનેશિયા. તો ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ એફએટીએફ નો ચાલીસમો સદસ્ય છે, બરાબર, એ ઇન્ડોનેશિયા બનેલો છે. બાકી એફએટીએફ એ હમણાં જ બીજી એક બે વસ્તુ જાહેર કરેલી છે. એના પ્રમાણે જાહેર કરવામાં આવેલી માહિતી પ્રમાણે જે લીસ્ટ ડેવલપ કન્ટ્રી છે, એટલે કે ઓછી આવકવાળા દેશો, તો એની અંદર છે એક્ટિવ રિવ્યુ છે એ નહીં કરવામાં આવે. ઓકે, તો એવું જાહેર કરી દીધું છે એફએટીએફે. જેમની સંપત્તિ દસ બિલિયન ડોલરથી વધારે હશે એવા જ દેશોની એ સમીક્ષા અથવા તો એનો રિવ્યુ કરવામાં આવશે, બરાબર. આ એફએટીએફે જાહેર કર્યું છે હમણાં જ. ઓકે, તો એ પણ લેટેસ્ટ ન્યૂઝ છે અત્યારના, એ પણ યાદ રાખશું. ચાલીસમો સદસ્ય દેશ ઇન્ડોનેશિયા બન્યો છે. એફએટીએફનું પૂરું નામ Financial Action Task Force. Nineteen eighty નાઇનમાં એફએટીએફની સ્થાપના થઈ હતી, બરાબર. એફએટીએફનું મુખ્ય મથક છે ફ્રાન્સના પેરિસમાં આવેલું છે અને ભારત પણ એફએટીએફનો સદસ્ય છે. ત્રીજા હેન્ડ ઇન હેન્ડ ઇન્વેસ્ટમેન્ટ ફોરમનું લોન્ચિંગ કોના દ્વારા કરવામાં આવ્યું છે? તો ત્રીજું hand in hand investment forum છે આ ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશને લોન્ચ કર્યું છે. ઓપ્શન બી જવાબ થશે. હાલમાં જ ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન દ્વારા ત્રીજા હેન્ડ ઇન હેન્ડ ઇન્વેસ્ટમેન્ટ ફોરમનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું, બરાબર. આનું લોન્ચિંગ છે ઇટલીના રોમ ખાતેથી કરવામાં આવ્યું હતું. ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશનનું હેડક્વાર્ટર પણ ઇટલીના રોમમાં આવેલું છે, એ પણ યાદ રાખજો. ઓકે, અને બે હજાર ઓગણીસમાં હેન્ડ ઇન હેન્ડ પહેલ છે શરૂ કરવામાં આવેલી હતી. ઓકે, ત્રણ ટોટલ ત્રણ એસડીજી એટલે કે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ ઉપર કાર્ય કરવાના છે. ઓકે, અને કયા કયા છે? એક છે એસડીજી વન, એસડીજી ટુ અને એસડીજી ટેન. ઓકે, તો સૌથી પહેલો એસડીજી વન શેના માટે છે? નો પોવર્ટી એટલે કે ગરીબી ના હોવી જોઈએ. બીજો એસડીજી નો હંગર એટલે કે ભૂખમરી ના હોવી જોઈએ. એસડીજી ટેન છે એ અસમાનતા ના હોવી જોઈએ એ માટે છે. તો આ ત્રણ એસડીજી ઉપર કાર્ય કરે છે, બરાબર. Hand in hand investment forum જે શરૂ કર્યું છે એફએઓ એ, બરાબર. બાકી એફએઓ ની સ્થાપના ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન છે સોળ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસમાં સ્થપાયું. ઓકે, અને વિશ્વ ખાદ્ય દિવસ એની યાદમાં આપણે સોળમી ઓક્ટોબરે ઉજવીએ છીએ. કે ફોર મિસાઇલનું સફળ પરીક્ષણ નીચેનામાંથી કોના દ્વારા કરવામાં આવ્યું હતું, શેમાંથી કરવામાં આવ્યું? તો આઈએનએસ અરિઘાતે કે ફોર મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું છે. ઓપ્શન બી જવાબ થશે, બરાબર. સંસ્થાના નામ ઓપ્શનમાં આપ્યા હોય તો ધ્યાન રાખવું, ડીઆરડીઓએ કર્યું છે. ડીઆરડીઓએ કે ફોર મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું હતું આઈએનએસ અરિઘાત ખાતે ઉપરથી, બરાબર. તો આઈએનએસ અરિઘાતમાં મિસાઇલ માઉન્ટ કરવામાં આવી હતી. આઈએનએસ અરિઘાત છે, બરાબર, એક પ્રકારની ન્યુક્લિયર ન્યુક્લિયર સબમરીન છે, બરાબર. તો એ ભારતની બીજી સ્વદેશી રીતે વિકસિત થયેલી પરમાણુ સબમરીન છે. સૌથી પહેલી કઈ હતી? આઈએનએસ અરિહંત, બરાબર. ભારતની સૌથી પહેલી ન્યુક્લિયર સબમરીન હતી, બરાબર. અને આઈએનએસ અરિઘાત છે બીજી સબમરીન હતી. કે ફોર મિસાઇલની વાત કરું તો એ ભારતની બીજી એસએલબીએમ મિસાઇલ છે. એસએલબીએમ નું પૂરું નામ શું? તો કે submarine launch ballistic missile. Ballistic missile સમજો ને કે પેલા એન્વાયરમેન્ટમાંથી બહાર જાય, પૃથ્વીનું એન્વાયરમેન્ટ માની લો કે અહીંયા સુધી આટલું છે, અહીંયા પૃથ્વી છે, પૃથ્વીનું એન્વાયરમેન્ટ આટલું છે, તો પેલા વાતાવરણમાંથી બહાર જશે, પછી વાતાવરણમાં અંદર આવીને પોતાના ટાર્ગેટને હિટ કરશે, બરાબર. તો એ ટાઈપની જે ટેકનોલોજી છે એને કહેવાય બેલેસ્ટિક મિસાઇલ. ક્રૂઝ મિસાઇલ હશે એ ડાયરેક્ટલી પોતાના ટાર્ગેટને હિટ કરશે, બરાબર. તો એ ધ્યાન રાખજો. તો બેલેસ્ટિક મિસાઇલ કોને કહેવાય ખબર પડી ગઈ, બરાબર. તો આ સબમરીન લોન્ચ બેલેસ્ટિક મિસાઇલ છે, એટલે કે સબમરીનમાંથી લોન્ચ થાય એવી બેલેસ્ટિક મિસાઇલ છે કે ફોર મિસાઇલ. પણ આ કેવી છે? બીજી છે, બરાબર. તો પેલી કઈ છે? પેલી છે એનું નામ છે કે ફિફ્ટીન. તો કે ફિફ્ટીન છે ભારતની સૌથી પહેલી એસએલબીએમ મિસાઇલ છે. એની રેન્જ સાતસો પચાસ કિલોમીટરની છે, જ્યારે આની રેન્જ છે, બરાબર, એ પાંત્રીસો કિલોમીટરની. એકચ્યુઅલી અહીંયા કદાચ ભૂલ છે, અહીંયા પંદરસો કિલોમીટર આવે છે, બરાબર. એક વખત વેરીફાઈ કરી લેજો, હું પેલામાં સુધારી નાખીશ, બરાબર. તો એ ધ્યાન રાખી લેજો. અહીંયા પાંત્રીસો છે કે પંદરસો છે વેરીફાઈ કરી લેજો. મારા ખ્યાલથી પંદરસો હોવું જોઈએ. જો પંદરસો નહીં હોય તો પાંત્રીસો જ હશે, બરાબર. છતાં પણ એક વખત વેરિફિકેશન કરી લેજો.
પાંત્રીસો જ છે, શ્યોર, પંદરસો નથી, મારી મિસ્ટેક છે, પાંત્રીસો જ છે. તો રેન્જ આની પાંત્રીસો છે, જ્યારે કે ફિફ્ટીનની છે એ સાતસો પચાસ છે. ક્લિયર? તો આ પાંત્રીસો જ છે, બરાબર, એ ધ્યાનમાં રાખજો, શ્યોર છે. ચાલો, ક્લિયર. હાલમાં જ કાસ્કર બ્રિજ, એનું નામ બદલીને નવું નામ રાખવામાં આવ્યું છે. નવું નામ શું રાખવામાં આવ્યું છે? કાસ્કર બ્રિજ છે કારગિલમાં આવેલો છે, તો આનું નામ રાખ્યું છે કેપ્ટન અમિત ભારદ્વાજ સેતુ. આ કાસ્કર બ્રિજનું નામ બદલી નખાયું છે, કારગિલની અંદર આવેલું છે. ચલો next question, World Survey on the Role of Women in Development report છે એ કોના દ્વારા જાહેર કરવામાં આવ્યું છે? તો આખો જે રિપોર્ટ છે એ યુએન વુમને જાહેર કર્યો છે. યુએન વુમનનું હેડક્વાર્ટર છે એ ન્યુયોર્કમાં આવેલું છે. ક્લિયર? તો એ પણ યાદ રાખીશું આપણે. ક્લિયર? હાલમાં ચર્ચામાં રહેલ આર્ટિમસ થ્રી મિશન છે એના અંતર્ગત કુલ ચાર વ્યક્તિને અંતરિક્ષમાં મોકલવામાં આવશે. આ મિશન છે કયા વર્ષે લોન્ચ થશે? આ મિશન છે બે હજાર છવ્વીસમાં લોન્ચ થશે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા બે હજાર ત્રેવીસ માટે રાષ્ટ્રીય કિશોર કુમાર પુરસ્કાર જાહેર કરવામાં આવ્યો છે? મધ્યપ્રદેશની સરકાર જાહેર કરે છે કિશોર કુમાર પુરસ્કાર, અને આ વખતે મળ્યો છે રાજકુમાર હિરાનીને પાંચ લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર મળે છે. ખિલ્લીરામ મીના એ કયા રાજ્યના નવા મુખ્ય સચિવ બન્યા? મિઝોરમના નવા મુખ્ય સચિવ બન્યા ખિલ્લીરામ મીના. એશિયન ડેવલપમેન્ટ બેંક દ્વારા કયા દેશ માટે નાણાકીય ક્ષેત્રમાં સુધાર માટે લોનને મંજૂરી આપવામાં આવી છે? શ્રીલંકા માટે મંજૂર કરી છે બસો મિલિયન ડોલરની લોન, તો એ ધ્યાનમાં રાખીશું આપણે. મણિપુર રાજ્યની હાઈકોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ કોણ બન્યું છે? ડી કૃષ્ણકુમાર છે, બરાબર, એ મણિપુરના હાઈકોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ બન્યા છે. હાલમાં જ કયા દેશને નાગાલેન્ડના પચીસમાં હોર્નબિલ ફેસ્ટિવલ માટે પાર્ટનર સ્ટેટ તરીકે પસંદ કરવામાં આવ્યું છે અથવા તો પાર્ટનર રાજ્ય તરીકે, પાર્ટનર કન્ટ્રી તરીકે પસંદ કર્યું છે? પાર્ટનર કન્ટ્રી બન્યું જાપાન. આન્સર આવશે જાપાન. હાલમાં જ કયા રાજ્યના કરીમગંજ જિલ્લાનું નામ બદલીને શ્રીભૂમિ કરવામાં આવ્યું છે? કરીમગંજ જિલ્લો આસામમાં આવ્યો છે, હવે એનું નામ બદલી શ્રીભૂમિ કર્યું છે આસામ સરકારે. હેમંત બિસ્વા શર્મા મુખ્યમંત્રી છે, રાજ્યપાલ લક્ષ્મણ આચાર્ય છે. આઈસીસી ટી ટ્વેન્ટી ઓલરાઉન્ડની આઈસીસી ટી ટ્વેન્ટી ઓલરાઉન્ડરની રેન્કિંગ જાહેર થઈ. પ્રથમ સ્થાન છે આમાં કોને મળ્યું છે? તો એમાં પ્રથમ સ્થાન મળ્યું છે હાર્દિક પંડ્યાને. આન્સર આવશે હાર્દિક પંડ્યા. હાલમાં જ કયા દેશે ચાલીસ વર્ષ બાદ સૌથી પહેલી વખત છે રાષ્ટ્રીય સ્તર ઉપર વસ્તી ગણતરી શરૂ કરી છે? તો ચાલીસ વર્ષ બાદ ઈરાકે શરૂ કરી છે. આન્સર આવશે ઈરાક. હાલમાં જ કયા દેશે પાણીની અછતના કારણે આપાતકાળ જાહેર કર્યો? ઇક્વાડોરે પાણીની અછતના કારણે આપાતકાળ જાહેર કરેલો હતો. ક્લિયર? તો આ સાથે આપણે અહીંયા આજના વિડીયોને પૂર્ણાવતી જાહેર કરીશું, બરાબર. ત્રીસમી નવેમ્બરના વિડીયો અહીં સમાપ્ત થાય છે, બરાબર. મળીશું એકત્રીસમી નવેમ્બરના, સોરી એકત્રીસ પહેલી ડિસેમ્બર, બરાબર, એકત્રીસ નવેમ્બર ના આવે કોઈ.
પહેલી ડિસેમ્બરના વિડીયોમાં આવતીકાલે મળીશું. ઓકે, ચાલો.